બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, ભોળાનાથની જય. એ નાવડીમાં બેસી જાઓ, ગોકુળ મથુરા જાય છે. ગોકુળ મથુરા જાય છે ને વ્રજભૂમિ રોકાય છે. સામળિયાની સંગે સૌને આનંદ મંગલ થાય છે. નાવડીમાં બેસી જાઓ, ગોકુળ મથુરા જાય છે. ગોકુળ મથુરા જાય છે ને વ્રજભૂમિ રોકાય છે. રામ રમાડે રસિયાજીને ગીત મધુરા ગાય છે. રાસ રમાડે રસિયાજીને ગીત મધુરા ગાય છે. વેણુ વગાડે વાલમજીને ચિતડા ચોરી જાય છે. ગોપ ગોપિકા પ્રભુ દર્શનને પાગલ સહુ થાય છે. પ્રભુ દર્શનની ઝાંખી કરતા લોચનિયા લોભાય છે. ભાવ ધરીને ભજન કરજો, ભાવે દર્શન થાય છે. પ્રભુ દર્શનની ઝાંખી કરવા દેવ પણ લોભાય છે. નાવડીમાં બેસી જાઓ, ગોકુળ મથુરા જાય છે. ગોકુળ મથુરા જાય છે ને વ્રજભૂમિ રોકાય છે. સત્સંગમાં સૌ બેસી જાઓ, પ્રભુના ગુણ લાગવાય છે. ભાવ ધરીને ભજન કરતા ભાન ભૂલી જાય છે. પ્રભુ આ નાવડીની દોરી તારી હાથ છે. ભવસાગરથી પાર ઉતારો એક તમારો આધાર છે. નાવડીમાં બેસી જાઓ, ગોકુળ મથુરા જાય છે. ગોકુળ મથુરા જાય છે ને વ્રજભૂમિ રોકાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, ભોળાનાથની જય.